ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, જેની સ્થાપના ઈસવીસન 1937માં થઈ છે, એ વિદ્યાલય દ્વારા આપણા દીવમાં એક અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેનો વિષય છે શુદ્ધ વિચાર સુખમય સંસાર. આપણે આપણા જીવનને અને સંસારને સુખમય કેવી રીતે બનાવીએ એના માટે ખાસ શિવાની દીદી આપણે ત્યાં આવી રહ્યા છે દીવમાં. શિવાની દીદી જેઓ ઇલેક્ટ્રોનિક એન્જિનિયર છે, એમને નારી શક્તિ એવોર્ડ પણ રાષ્ટ્રપતિ દ્વારા પ્રાપ્ત થયેલો છે. તણાવ મુક્તિ એવા અનેક વિષયો ઉપર એમના પ્રવચનો પણ હોય છે અને એક એવા આધ્યાત્મિક પ્રખર વક્તા છે કે જે ઇન્ટરનેશનલ લેવલે એમની ખ્યાતિ પ્રાપ્ત છે. અને સાથે સાથે કાર્યક્રમ જે ચાલશે 5:30થી 8, એમાં 5:30થી 6 ડૉક્ટર દામિનીબેન, જે ફિઝિયોથેરાપિસ્ટ અને સંગીતકાર છે, એમનો અડધો કલાક કાર્યક્રમ ચાલશે.
અને ત્યાર પછી જે 5 દિવસની શિબિર રાખેલી છે જોઈન કરી શકશો. બ્રહ્માકુમારીઝના ઉના અને દીવ સેવા કેન્દ્ર દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે અને કાર્યક્રમ બાદ 20થી 24 તારીખ સુધી વિશેષ રાજયોગ શિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં દીવમાં સવારના 7થી 8 અને ઉનામાં રાત્રે 9થી 10 બ્રહ્માકુમારી ડોનિકાબેન એ શિબિર લેશે, જેઓ રાજયોગ મેડિટેશનમાં ખાસ.
આ કાર્યક્રમમાં દરેક ભાઈ બહેનો ખૂબ રસપૂર્વક લાભ લે એવી અમારી વિનંતી છે. ઘણા બધા રજિસ્ટ્રેશન થયેલા છે, હજી પણ રજિસ્ટ્રેશન ચાલુ છે. દરેકે પાસ તો મેળવી લીધો છે, છતાં પણ કદાચ કોઈને પાસ ન પણ મળ્યો હોય તો પણ એ લોકોને એન્ટ્રી મળી જશે. જેને પણ આવવાની ઈચ્છા હોય આ કાર્યક્રમમાં આવી શકે છે.